લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર મારો હેલો.
મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે એક નવું સ્ટેટસ એડિટ કર્યું છે રોમાધણીનું. તમને સ્ટેટસ બતાવું તો પહેલાં સ્ટેટસ જોઈ લેજો, ફરી તમને એડિટિંગનું હું શીખવાડીશ, બરોબર? તો જોઈ લો, આપણે આવા કંઈક આપણે ફર્સ્ટમાં ઇફેક્ટ્સ મેલ્યા છે. તો જોઈ લો, આ રીતના ઇફેક્ટ્સ છે. આપણે આ રીતના ઇફેક્ટ તમારે લગાવી લેવાના આ રીતના, બરોબર? પછી આ રીતનું આપણે રામાપીરનું આપણે ટેક્સ્ટ પણ મેં લખીને કમ્પ્લીટ રાખ્યા જ છે, બરોબર? આ રીતે ટેક્સ્ટ આપણે કોડ બનાવેલો છે ગૂગલમાંથી. આવો ફોન્ટ આપણે આપણી જોડે ફોન્ટ છે. આ રીતનું આપણે એડિટિંગ કર્યું છે, તમે જોઈ શકો છો, બરોબર? તો આપણે ઉપર પણ ઇફેક્ટ્સ મેલેલા છે આ રીતે, જે ઝૂમિંગ આઉટના, બરોબર? જો આ રીતના ઝૂમિંગ આઉટના આપણે ઇફેક્ટ્સ મેલેલા છે. તમારે આવું એડિટ કરવું હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને તમારે ડાયરેક્ટ ફોટો જોતો હોય તો પણ હું આપી દઈશ, બરોબર? તો આ રીતનું આપણે સ્ટેટસ કંઈક એડિટ કર્યું છે. આ રીતનું આપણે ફોન્ટ પણ ગુજરાતી કોડ પાડેલો છે અને હિન્દી ફોન્ટમાં કન્વર્ટ કરેલું છે, બરોબર? આ જો ડબલ કલરમાં આપણે લખાય એવું જ છે. આ ઇફેક્ટ જોઈ લો, ડબલ કલરમાં લખાય એવો ઇફેક્ટ છે. આપણે બધું મટીરિયલ આપણા આપણી જોડે છે તે, બરોબર? અને સ્ટેટસ આપણે શોર્ટમાં પણ મેળવીએ છીએ અને લોંગમાં પણ આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. તો તમને એક ફેર સોંગ સંભળાવી દઉં.
લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર.
આખું સોંગ તમને નહીં સંભળાવી શકતો, જેમ કે મારે કોપીરાઇટ આવે ચેનલમાં એટલે, બરોબર? અને આપણે ફોટો પણ આપણે બનાવેલો જ છે. તો તમારે આવું એડિટ કરવું હોય તો આપણે કોમેન્ટમાં જણાવી દેજો, તો હું તમને બધું મટીરિયલ આપી દઈશ, બરોબર? તો પહેલાં જ આપણે આપણે સોંગ આપણે લઈ લેવાનું. પછી આપણે જે સોંગનો આપણે બીટ પડતો હોય તે રીતે આપણે જો આ બીટ પડે છે, આગળ આપણે આ લાલ ટપ્પી આપણે ઓમ કરીને પાછી ઓમ કરીએ એટલે આપણે આ લાલ પટ્ટી આવી જાય, બરોબર? તો અહીં અહીંયા આગળ આપણે બીટ પડે છે ત્યાંથી આપણે સોંગ ગાવાનું ચાલુ થાય છે. ત્યાંથી આપણે લિયલ લખેલી છે, બરોબર? ગુજરાતી ફોન્ટનો કોડ પાડીને તો આ રીતે તમારે લખી, તો અહીંથી બીજી કડી ચાલુ થાય છે. અહીંયા પણ મેં બીટ મારેલો છે, તો તમે અહીંયા પણ બીટ મારીને અહીંથી આપણે બીજી કડી લખેલી છે. અહીંયા આગળથી ત્રીજી કડી ચાલુ થાય છે. અહીંયા આપણે પણ બીટ મારીને આપણે પણ ત્રીજી કડીને આપણે અહીંયા આપણો વર્ડ લોગો આપણે મારેલો છે, જે મારા નામનો છે કે રાજા જીરો પોઈન્ટ ટુ, બરોબર? તો આપણે એવું કંઈક આપણે ગુજરાતીમાં લખેલું એટલી જગ્યામાં તમારા એ રીતનો તમારા નામનો લોગો રાખી લેવાનો. અહીંથી આપણે ચોથી લીટી ચાલુ થાય છે જે સોંગની ગાય છે, બરોબર?
ત્યાં જોઈ લો, અહીંયા આગળ આપણે ચોથી લીટીનું પણ લખેલું છે, ઇફેક્ટ્સ પણ મેલેલા છે. અહીંયા આગળ આપણે પાંચમી લીટી ચાલુ થાય છે, જ્યાં આપણે પીળા કલરમાં લખેલું રાખેલું છે, બરાબર. જો આ તમે જોઈ લો, પીળા કલરમાં લખેલું જ છે. તો આવો ઇફેક્ટ તમારે પણ જોતો હોય તો આપણે કોમેન્ટ કરવાની. અહીંથી આપણે પાંચમી લીટી ચાલુ થાય છે, અહીંયા વ્હાઇટ કલરમાં આપણે રાખેલું છે, ઇફેક્ટ સંગાત છે, બરાબર. તો બધું મટીરિયલ આપણી ચેનલમાં તમને મળી જશે. તો વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા અને આપણા ચેનલને સપોર્ટ કરતો ત્યાંથી આપણો વોચ ટાઈમ પૂરો જલ્દી થઈ જાય. જય રામાપીર.